મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. આવતીકાલે આ બે જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે. હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર આપ્યું. જી હા મિત્રો, વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદથી અતિ ભારે વરસાદ ચાલુ રહે તેવી શક્યતા છે. આ સાથે જ સૌરાષ્ટ્ર વિસ્તારમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને ધ્યાનમાં રાખીને ત્યાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસ એટલે કે ત્રણ સપ્ટેમ્બરથી નવ સપ્ટેમ્બર સુધી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, હવામાન વિભાગે વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે મોન્સૂન ટ્રફ કારણે વરસાદી માહોલ બન્યો છે અને આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદનું જોર વધશે. આ આગાહી પગલે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્ર માટે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આજે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, સુરત અને પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા છે. જી હા મિત્રો, વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને આગામી દિવસોમાં માછીમારોને દરિયા ન ખેડવા માટે પણ સૂચન આપવામાં આવ્યું છે. વરસાદી આગાહીને ધ્યાનમાં રાખીને આગામી દિવસો માટે માછીમારોને દરિયા ન જવા માટે પણ અપીલ કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.